Vadodara શહેરની જનતા નિયમિતપણે ટેક્સ ચૂકવીને પોતાની ફરજ બજાવે છે, પરંતુ કહેવાતા સ્માર્ટ સિટીના અધિકારીઓ અને સત્તાધીશો દ્વારા પ્રજાને પ્રાથમિક સગવડો પણ મળી રહી નથી. શુદ્ધ પાણી, સચોટ ગટર વ્યવસ્થા અને સારા રસ્તા, આ ત્રણેય સુવિધાઓ નાગરિકોના જીવનમાં આધારભૂત છે, પરંતુ વડોદરામાં જાણે આ બધું સપનું જ લાગે છે. વડોદરા શહેરના કલાલી ગામ તરફ જતો મુખ્ય માર્ગ હાલ અત્યંત ખરાબ હાલતમાં છે. રસ્તા પર જગ્યા જગ્યા પર મસમોટા ખાડા પડી ગયા છે, જેના કારણે રોજિંદા વાહન વ્યવહારો, ખાસ કરીને ટુ વ્હીલર ચાલકોને ભારે તકલીફોનો સામનો કરવો પડે છે. વરસાદી મોસમમાં ખાડાઓમાં પાણી ભરાઈ જતા અકસ્માતનું જોખમ અનેક ગણું વધી ગયું છે. સ્થાનિક લોકોનો આક્રોશ ઉગ્ર બન્યો છે. તેમનું કહેવું છે કે વર્ષોથી ટેક્સ ચૂકવ્યા બાદ પણ રસ્તા સમારકામ માટે કોઈ કાયમી ઉકેલ નથી આવતો. માત્ર કાર્પેટિંગ અને કાચા સમારકામના નામે લાખો રૂપિયા ખર્ચાઈ રહ્યા છે, પરંતુ તે કાર્યોનો ગુણોત્તર વાસ્તવિક ધરતાળ પર દેખાતો જ નથી. ટેકનિકલ નિષ્ણાતોનું માનવું છે કે રસ્તાની બાંધકામ પ્રક્રિયામાં જરૂરી ધોરણો એટલે કે સ્ટાન્ડર્ડનું પાલન થતું નથી, તેમજ ડ્રેનેજ સિસ્ટમ યોગ્ય ન હોવાથી વરસાદી પાણી રસ્તા પર જ ભરાઈ રહે છે. આવી બેદરકારીને કારણે થોડા સમયમાં જ રસ્તા ખંડેરમાં ફેરવાઈ જાય છે. નાગરિકોનો સવાલ સ્પષ્ટ છે, પ્રજા પાસેથી વસૂલાત કરેલા ટેક્સનો વાસ્તવમાં ઉપયોગ ક્યાં થઈ રહ્યો છે? પરંતુ તંત્ર, શાસકો અને કોન્ટ્રાક્ટરોના બેજવાબદાર, બેદરકાર વલણને કારણે વડોદરા સ્માર્ટ સિટી નહીં પરંતુ ખાડા સિટી બની ગયું છે.